મિત્રો, અત્યારે આપ અમારી પપૈયાની વાડી જોઈ રહ્યા છો. ખૂબ સરસ મજાના પપૈયા થઈ ગયા છે મિત્રો. પણ અત્યારે મુસીબત એવી છે મિત્રો કે ખેડૂતોને યોગ્ય ભાવ મળતો નથી. ખેડૂતોને અત્યારે જબરજસ્ત પપૈયામાં નુકસાન જઈ રહ્યું છે. આગળની વાત કરું, 2023-24માં પણ મિત્રો પપૈયા 60 રૂપિયે, 50 રૂપિયે મણ જતા હતા. પપૈયાનું મણ એટલે 21 કિલો એ મણ ગણાય છે મિત્રો, એ પણ તમારે ધ્યાનમાં રાખવાનું, 20 કિલો એ નહીં. આટલો સરસ મજાનો માલ અત્યારે લાગેલો છે અને 21 કિલોવાળું મણ તમારે 110 રૂપિયામાં જાય, 80 રૂપિયે જાય, 120 રૂપિયે જાય તો ક્યાંથી પોસાય મિત્રો? આ એક છોડ ઉછેરવાનો ખર્ચો 125થી 30 રૂપિયા તો આવતો હોય છે અને એક વીઘાનો ખર્ચો ગણીએ તો 60,000થી ઉપર થતો હોય છે. એટલો તો ભાવ મળતો નથી માર્કેટમાં. તો આમાં કંઈક એક્સપોર્ટ થાય પપૈયું તો ફાયદો થાય મિત્રો, યા બીજા દેશોની અંદર મોકલવામાં આવે તો, નહીં તો આ રીતના તો ખેડૂતોને બહુ નુકસાન કરવાનો વારો આવશે. તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો માલ લાગેલો છે. આ 9 ફૂટમાં પણ પપૈયા ફિટ થઈ ગયા છે. અંદર સૂર્યપ્રકાશ પણ નથી આવતો 9 ફૂટના અંદર પણ. પણ મિત્રો, ઘણા ખેડૂતોને તો પપૈયા થોડા અંશે ફેલ ગયા છે અને ભાવ પણ મળતો નથી, તો એ લોકોની તો શું હાલત થતી હશે? લેબરનો ચાર્જ ગણો, ખેતરમાં અગર ભાગિયા રાખ્યા હોય, મજૂર રાખ્યા હોય, અત્યારે 400 રૂપિયાથી 350 રૂપિયા નીચેથી લેબર પણ નથી મળતું, મજૂર પણ નથી મળતું, તો કઈ રીતના મિત્રો પોસાશે? તો આના માટે કંઈક વિચારવા જેવું છે મિત્રો, નહીં તો આવનારા સમયમાં ખેડૂતો પપૈયાની ખેતી બંધ કરી દેશે એવું મને લાગી રહ્યું છે. તમે જોઈ શકો છો કેટલી ગ્રીનરીને કેટલો માલ છે. ઘણા ખેડૂતોને તો મિત્રો એવો પ્રશ્ન છે કે એ લોકોને તો કોઈ માલ લેવા પણ નથી આવતું, માર્કેટમાં મંદી છે. તો જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગવાળા છે એમને કોઈ પ્રશ્ન નથી, પણ જે લોકોએ કોન્ટ્રાક્ટ કરેલો નથી એ લોકોને તો હાલ વેપારી પણ માલ લેવા નથી આવતા. ખેતરની અંદર જ પપૈયા બધા પાકી જાય છે. તો ખેડૂતોને પણ આના માટે વિચારવું પડશે, આગળના ટાઈમમાં સંપ કરવો પડશે, યા તો એસોસિએશન કરીને એકાદ વર્ષ પપૈયા ના વાવે યા તો વાવે તો એસોસિએશન કરીને ભાવ કરવો પડશે મિત્રો, તો જ આમાંથી આપણે આગળ આવી શકીશું. તો મિત્રો, તમે મારી વાડી અત્યારે જોઈ રહ્યા છો. તો જેમ બટાકાની અંદર આપણા ખેડૂતોએ એસોસિએશન કર્યું અને કંપનીઓને ઝૂકવું પડ્યું, એમ પપૈયાની અંદર પણ ખેડૂતોને એસોસિએશન મહારાષ્ટ્રની અંદર કર્યું છે. એ રીતના મારા મંતવ્ય કરવું જોઈએ. જેને કોન્ટ્રાક્ટ છે, માનો કે મેં પોતે કોન્ટ્રાક્ટ કરેલો છે તો મારે કોઈ પ્રશ્ન નથી, પણ મારા બીજા ખેડૂત મિત્રોનો જે ફોન આવે છે કે અમે કોન્ટ્રાક્ટ કરેલો નથી તો હાલ અમારે કોઈ માલ લઈ જતું નથી, તો એવા ખેડૂતો માટે પણ આપણે સપોર્ટ આપવો જોઈએ, નહીં તો બહુ મોટો પ્રશ્ન છે મિત્રો. આટલો બધો માલ, વાડી પણ બતાવો કેમેરામેન, આટલો માલ ઉતારીને લઈ જવો. અત્યારે હાલ મેં પોતે 5 વીઘા વાવેતર કરેલું છે, તો 10 ટન માલ ઉતરતો હોય, 10 ટન માલ કોન્ટ્રાક્ટવાળાને તો લઈ જાય, પણ બીજો ખેડૂત આવો હોય તો એને તો મોટો પ્રશ્ન થાય મિત્રો. તો ભાવ માટે પણ વિચારવા જેવી બાબત છે. આ એક વર્ષનો પ્રશ્ન નથી, દર સાલ નવેમ્બર બાદ ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરીમાં ભાવ ગગડી જતા હોય છે મહારાષ્ટ્રના લીધે. મહારાષ્ટ્રની અંદર આપણા કરતાં પપૈયાનું ઉત્પાદન વધારે હોય છે અને એકી સાથે માલ બધો માર્કેટમાં આવવાથી ભાવ મળતો નથી મિત્રો. એ પણ અત્યારે મોટો પ્રશ્ન છે. તો ખેડૂત મિત્રો, તમારું આમાં શું મંતવ્ય છે એ પણ મને જણાવી શકો છો, કારણ કે ભાવનો પ્રશ્ન રહેશે તો આ ખેતી નુકસાનનો ધંધો થશે ભવિષ્યની અંદર. એક તો છોડ ઉછેરવાની પણ ખરા ઉનાળાની અંદર મજૂરી કરવી પડતી હોય છે. એપ્રિલ મહિના, મે મહિનાની અંદર આ છોડ તૈયાર કરવા એટલે બહુ મોટો પ્રશ્ન છે મિત્રો. એ વખતે લેબર પણ, મજૂર પણ ઘણા ખેડૂતોને નથી મળતા ઉનાળાના સમયમાં, અને આટલો પાક તૈયાર થયા બાદ જો ભાવ આટલો નીચો જતો રહે મિત્રો, આખી ટ્રક ભરો મિત્રો, 100 રૂપિયે 110 રૂપિયા ભાવ હોય અને 10 ટન માલ ભરો તો પણ તમારું 50,000 બિલ નથી થતું. તમે વિચાર તો કરો કેટલું નુકસાન થાય આમાં મિત્રો. એ પણ તમે વિચારો ખેડૂતોની શું હાલત થતી હશે. તો તમે પણ મારી વાડી જોઈ શકો છો. અત્યારે ભાવનો પ્રશ્ન છે, તો એક આ વિચારવા જેવું છે. ખેડૂતોને એસોસિએશન આવનારા સમયમાં કરવું પડશે મિત્રો. તો તમે પણ અત્યારે જોઈ શકો છો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજા ખેડૂતોને પણ મિત્રો તમે મોકલી શકો છો, તો એ લોકો પણ આપણી સાથે જોડાય.